દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસાની શરૂઆત પૂર્વે આજવા સરોવર ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું હાલમાં એક તરફ દક્ષિણ ભારતમાં ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ચૂકી છે મહારાષ્ટ્ર અને ત્યારબાદ ગુજરાતમાં આવી જશે ત્યારે વર્ષોની પ્રણાલી મુજબ વડોદરા મહાનગરપાલિકાના શહેરી જીવાદોરી સમાન પાણી પૂરું પાડતા આજવા સરોવરમાં ચોમાસામાં પૂરતું પાણી આવે તેમજ વરસાદ સારો રહે અતિવૃષ્ટિ કે પૂર જેવી કોઈ કુદરતી આફતો શહેરમાં ન આવે તે માટે ભગવાન સત્યનારાયણની કથા પૂજનનું આયોજન કરવામાં આવતું હોય છે

દંડક સાંસદ પક્ષના નેતા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી વિપક્ષના નેતા ચંદ્રકાંત સિવાસ સહિત મ્યુનિસિપલ કોર્પોરેશનના પાલિકાના કાઉન્સિલરો અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા જે પ્રકારે દક્ષિણ ભારતમાં ચોમાસાએ વિધિવત દસ્તક કીધી છે એક બે દિવસમાં મહારાષ્ટ્રમાં પણ ચોમાસુ જાય પ્રવેશવા જઈ રહ્યું છે ત્યારે વર્ષોની પ્રણાલિકા મુજબ આજવા સરોવર ખાતે વડોદરા મહાનગર દ્વારા સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન થતું હોય છે આ કથામાં ભગવાનને પ્રાર્થના કરવામાં આવતી હોય છે કે આ વખતનો જે ચોમાસું હોય એ વડોદરા માટે લાભદાયી નીવડે આ ચોમાસાના માધ્યમથી જ્યારે આજવા સરોવર વડોદરાની જીવાદોરી હોય ત્યારે આ જીવાદોરી સમય જે આજવા સરોવરના પાણીથી તમામ વડોદરાના લોકોની તકલીફો દૂર થાય અને કોઈપણ પ્રકારની અતિવૃષ્ટિથી વડોદરાના લોકોને કોઈ પ્રકારનું કુદરતી આફતનો સામનો ના કરવો પડે આ હેતુથી આજે સત્યનારાયણ ભગવાનના પૂજનનું આજે કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને એના કથાના પૂજનમાં વડોદરા મહાનગરના પ્રથમ નાગરિક સાથે મને પણ પૂજનમાં સંમિલિત થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર હું માનું છું કે વડોદરા મહાનગરપાલિકામાં એના અંતર્ગત સરકારશ્રીના મદદથી ઘણી એવી પાણીને લગતી પરિયોજનાઓ પર કામ અત્યારે ચાલી રહ્યું છે અને એક બે વર્ષની અંદર જ્યારે પાણીની પરિયોજનાઓનું કામ પૂર્ણ થશે ત્યારે તમામ વિસ્તારમાં પૂરતું પાણી સ્વચ્છ પાણી અને સ્વસ્થ પાણી મળે એ માટેના પ્રયાસ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ એ બાબતે ચિંતિત પણ છે અને વખતો વખત અમે એનો અહેવાલ પણ પ્રાપ્ત કરતા રહ્યા છીએ વડોદરા મહાનગરપાલિકાનું પ્રથા છે દરેક વર્ષ વડોદરાના નાગરિકોને સારી રીતે પાણી મળે અને પૂરતું પાણી મળે એ બાબતનું જે આયોજન દર વર્ષે કરવામાં આવે છે એની કન્ટિન્યુએશનમાં આ વખતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જોવામાં આવે છે અધિકારી બધા જોડેલા છે અમે ટેકનિકલ ટીમ્સ આવનારા દિવસોમાં વડોદરાને પાણી કેવી રીતે એક્ચુઅલ મળી શકે એના બાબતમાં એકસો પચાસ પાણી બાય ડિસેમ્બર સુધી એનું લાવવા માટે કામગીરી અમે શરૂ કરવામાં આવી છે લિમિટેડ ટુ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ આ વોટર ટ્રીટ થઈ એટલે ટ્રીટેડ વોટર આપવા માટે પણ કામગીરી ચાલુ છે બાય અરાઉન્ડ ઓક્ટોબર નવેમ્બર આ કામ પૂરું કરવા માટે અમે લગભગ બે ત્રણ વિઝિટ પણ કર્યા છે અમે વિચારીને ઈચ્છીએ છીએ કે બાય ડિસેમ્બર સુધી આ કામ પૂરું થઈ જાય કદાચ વહેલા પણ પૂરું થઈ જાય અને આવા કોન્ટ્રોન્સને પણ સ્ટડી પ્લેટફોર્મ આપવા માટે ઓલી બાજુ પ્લેટફોર્મની કામગીરી શરૂ થઈ ગઈ છે રૂલ લેવલ ટુ ફોર્ટીન અમે મેન્ટેન કરવાનો પ્રયત્ન કરીશું અને આમાં પણ પ્લાન્ટ ઓવરફ્લો થાય એને કેવી રીતે રિવોટર કરી શકે એના બાબતમાં પણ અત્યારે ચર્ચા ચાલી રહ્યા છે આવનારા દિવસોમાં બી પ્લાનિંગ કે બોટ્સ દ્વારા પણ જે જે જગ્યામાં અમે રિવોટર કરી શકાય અદરવાઈઝ બોલ્ડ લેવલ મેન્ટેન કરી શકાય ક્યાં મૂકી શકાય એ બાબતમાં બોટમાં પણ નિરીક્ષણ કરવાના છે અને અપર સ્ત્રોતમાં જે ઇરિગેશન દ્વારા ચેકડેમ્સ બનાવવા માટે છે એમાં પણ કેવી રીતે અમે નાનું કામ કરીને પાણીનો ફ્લોને સ્લો કરી શકે ઓછું કરી શકે એ બાબત પણ ચર્ચા ચાલી રહ્યા છે આશા રાખીએ કે વડોદરાના નાગરિકો માટે પીવાનું પાણી પૂરતું મળે અને પબ્લિક યુઝ માટે પાણી મળે પણ ફ્લડ મિટિગેશન મિશર્સ આના આના કરતાં સારું કામ થાય અને ફ્લડ મિટિગેશન મિશન્સમાં અત્યારે બંને બાજુ એ ઓપોઝિટ છે પણ બંને રીતનું બંને કામ સારી રીતે થાય એ માટે ચર્ચા કરી રહ્યા છે વડોદરા સિટી ની અંદર જે નીચલા ભાગોમાં જે પાણી ભરાય છે ઘરવા કે એવા બસમાં પણ લગભગ 18 19 એરિયાઝ અમે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે મીડિયાના મિત્રો પણ મને સૂચ્યું છે આ જગ્યાઓમાં કેવી રીતે વધારે ડ્રેનેજની ની કાલ ખાસ સફાઈ જો કામ થઈ શકે એના ઉપર પણ ભારે મુકવાનું ચાવના રહી ગયા છે આ જે સમસ્યા છે એ મલ્ટિપલ લાઇન્સ છે જૂના જૂના વોટર લાઇન્સ છે જે કાઢવામાં નથી આવ્યું સી કાઢવામાં નથી આવ્યું અને મલ્ટિપલ વોટર સોર્સિસથી આવે છે છસો એસી એમએલડીમાંથી મળે છે લગભગ છસો ચાલીસ એમએલડી જાય છે ચાલીસ ચાલીસ પિસ્તાલીસ એમએલડીનું લીકેજ છે આ લીકેજને પ્લગ કરવા માટે ડિસ્ટ્રિબ્યુશન સિસ્ટમને સંતર કરવા માટે મેં નક્કી કર્યું છે આવનારા દિવસોમાં આ સિસ્ટમ સદન કરીશું જેથી કરીને લગભગ ત્રીસ ચાલીસ વર્ષથી આ ઇસ્યુઝ છે અમે એક પાંચ મહિનામાં એનો હલ ના થાય પણ એક વર્ષની અંદર જે પણ પગલાંઓ લેવામાં આવશે એમાં થોડું કડક પગલાંઓ પણ લઈશું કદાચ સીન મારવું પણ એવું પણ પગલાંઓ લેશું પણ તમામ પ્રક્રિયા ચાલુ રહેશે જેથી કરીને તમામ પબ્લિકને ઈસ્ટ સાઉથ ઝોનમાં જે કટરાજ છે એ બંધ થાય અને તમામ નાગરિકોને પાણી મળે એ બાબત તમામ પગલાવ લેવામાં આવશે